टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ડંફાસ મારતા પાકિસ્તાન વિશે વાત કરીશું. પાકિસ્તાન લોહીની નદીઓ વહાવવાની ધમકી આપે છે, પરંતુ યુદ્ધ થાય ને તો કેટલા દિવસ ટકશે એ મોટો સવાલ છે. યુદ્ધ કરવા માટે રૂપિયા જોઈએ, એટલે જ પાકિસ્તાનની ઇકોનોમી વિશે જાણવું ખૂબ જરૂરી છે. અમે તમારી સમક્ષ પાકિસ્તાનની ઇકોનોમીનો આખે આખો એક્સરે રજૂ કરીશું. ઉપરાંત પાકિસ્તાનની પાસે રહેલી સૈન્ય સામગ્રી વિશે પણ વાત કરીશું. પાકિસ્તાન ચીનની સૈન્ય સામગ્રી પર ભરોસો રાખીને બેઠું છે, પરંતુ ચીનની આ સૈન્ય સામગ્રી કેટલી તકલાદી છે એના વિશે અમે તમને વિગતે વાત કરીશું. પાકિસ્તાનમાં અત્યારે ડરનો માહોલ છે. ભારતની માત્ર એક છીંકથી પાકિસ્તાન ધ્રુજી જાય. ભારત યુદ્ધનું રિહર્સલ કરી રહ્યું છે, જ્યારે પાકિસ્તાનમાં બંકરમાં છુપાઈ જવા માટે રિહર્સલ ચાલી રહ્યું છે. જાહેરમાં પાકિસ્તાની નેતાઓ અને સેનાના અધિકારીઓ સિંહ બનીને ગરજે છે, જોકે હકીકતમાં તેઓ માત્ર ને માત્ર કાગળ પરના વાઘ છે. યુદ્ધના વિચારથી જ પાકિસ્તાની સેનાને સામૂહિક રીતે ચક્કર આવી જાય છે. આ ચક્કર આવવાનું કારણ એ છે કે અત્યારના સમયે ભારતની સાથે યુદ્ધ લડવું પાકિસ્તાનને બિલકુલ ન પરવડી શકે. થોડાક સમય પહેલાં તો પાકિસ્તાન નાદાર થવાનું હતું, એ સ્થિતિમાંથી હજી હમણાં જ બહાર આવ્યું છે અને હજી પણ પાકિસ્તાન નાદાર થઈ જાય એનું જોખમ તો રહેલું જ છે. કોરોનાની મહામારીના કારણે પાકિસ્તાન આર્થિક રીતે બીમાર થઈ ગયું હતું, જેના પછી એ હજુ સુધી સાજું થઈ શક્યું નથી. વળી સ્થિતિ કથળતી જ જાય છે. આ દેશ ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે. જો થોડાક દિવસ પણ ભારતની સાથે યુદ્ધ થાય ને તો પાકિસ્તાનની આખી ઇકોનોમી ખલાસ થઈ જાય. તમને કદાચ એ જાણીને આશ્ચર્ય થાય કે 50 વર્ષ પહેલાં દક્ષિણ એશિયામાં પાકિસ્તાન સૌથી ધનવાન દેશ હતો, જો કે હવે એ સૌથી કંગાળ અને ગરીબ દેશ બની ગયો છે. આ દેશની આર્મી જ વેપારી હોય તો સ્વાભાવિક રીતે સરકાર ધુતારી બની જાય અને જનતા ભિખારી થઈ જાય. ઘાસ ખાઈને પણ કાશ્મીરમાં આતંક ફેલાવવાને પાકિસ્તાને પોલિસી બનાવી દીધી. આ બધાના કારણે પાકિસ્તાનની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ.
હવે પાકિસ્તાનની હાલત કેટલી ખરાબ છે એનો અંદાજ તમને એક હકીકતથી આવશે. આ આતંકી દેશના કેન્દ્રીય મંત્રી એહસાન ઇકબાલે પાકિસ્તાનના લોકોને કહ્યું કે તમે ઓછી ચા પીવો. તમે એમ ન માનતા કે એહસાન ઇકબાલને પાકિસ્તાનના લોકોના તબિયતની ચિંતા છે. ખરું કારણ તો એ છે કે પાકિસ્તાન ચાની આયાત કરે છે, એટલે કે બીજા દેશમાંથી એ મંગાવે છે. અત્યારે આખી દુનિયામાં વેપાર કરવા માટે સામાન્ય રીતે કોમન કરન્સી ડોલર જ છે. એટલે કે કોઈ દેશે બીજા દેશમાંથી માલ સામાન મંગાવવો હોય ને તો એના માટે પેમેન્ટ તો ડોલરમાં જ કરવું પડે. એટલે વિદેશોમાંથી માલ સામાન મંગાવવા માટે ડોલર જોઈએ. પાકિસ્તાન ચાની આયાત કરે છે, એના માટે પણ ડોલર જોઈએ. હવે પાકિસ્તાનની પાસે પૂરતા ડોલર જ નથી, એટલે જ એહસાન ઇકબાલે પાકિસ્તાનીઓને ઓછી ચા પીવાની સલાહ આપી છે. સ્ટેટ બેંક ઓફ પાકિસ્તાનની પાસે અત્યારે ખૂબ જ ઓછું વિદેશી હુંડિયામણ છે. આ વર્ષે માર્ચના પહેલા અઠવાડિયામાં પાકિસ્તાને આ હકીકત સ્વીકારી. પાકિસ્તાને કહ્યું કે એના વિદેશી હુંડિયામણમાં 15 કરોડ ડોલર કરતાં પણ વધારેનો ઘટાડો થયો છે. 7મી માર્ચ સુધીમાં પાકિસ્તાનની પાસે વિદેશી હુંડિયામણ માત્ર 11.098 અબજ ડોલર જ હતું. પાકિસ્તાન ખૂબ જ દેવાદાર છે. એનું હુંડિયામણ હપ્તા ચૂકવવામાં જ ખર્ચાઈ જાય છે. આ હુંડિયામણ પણ થોડાક દિવસ જ બચશે. સરખામણી કરીએ તો સ્થિતિ સ્પષ્ટ થશે. પાકિસ્તાનની પાસે 11.9 અબજ ડોલરનું વિદેશી હુંડિયામણ છે, જ્યારે ભારતની પાસે 686.15 અબજ ડોલરનું વિદેશી હુંડિયામણ છે. પાકિસ્તાનનું વિદેશી હુંડિયામણ ઘટતું જાય છે, જ્યારે ભારતનું વધતું જાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બહાર પાડેલા ડેટા મુજબ માત્ર એક અઠવાડિયામાં ભારતના વિદેશી હુંડિયામણમાં 8.3 અબજ ડોલરનો વધારો થયો છે. એટલે કે જેટલું પાકિસ્તાનનું વિદેશી હુંડિયામણ છે ને, લગભગ એટલો વધારો તો આપણો વિદેશી હુંડિયામણમાં દર અઠવાડિયે થતો રહે છે. કોઈ દેશે આતંકને જ મુખ્ય પોલિસી બનાવી હોય તો એના પરિણામો તો એને ભોગવવા જ પડે. પાકિસ્તાનની જનતા આવા જ પરિણામ ભોગવી રહી છે. અહીં લોકો મોંઘવારીથી પરેશાન થઈ ઉઠ્યા છે. લાહોરથી લઈને કરાચી સુધી જીવન જીવવા માટે જરૂરી વસ્તુઓની કિંમતો આકાશને આંબી ગઈ છે. અહીં વસ્તુઓ વચ્ચે કિંમતો વધારવા માટે રેસ જામી હોય એવી સ્થિતિ છે. 22મી એપ્રિલે ઘઉંના લોટની કિંમત 90 પાકિસ્તાની રૂપિયા પ્રતિ કિલો હતી, જે 1લી મેના દિવસે વધીને 110 પાકિસ્તાની રૂપિયા થઈ ગઈ. ચોખા અને ખાંડની કિંમતોમાં પણ ખાસો એવો વધારો થયો. પાકિસ્તાનના અલગ અલગ શહેરોમાં ચોખાની કિંમત લગભગ 340 પાકિસ્તાની રૂપિયા પ્રતિ કિલોથી શરૂ થઈ અને 22મી એપ્રિલે ચોખાની કિંમતોની શરૂઆત 300 પાકિસ્તાની રૂપિયાથી થતી હતી.
આ મોંઘવારીના કારણે પાકિસ્તાનીઓને ખાંડ પણ હવે કડવી લાગે છે. 22મી એપ્રિલની સરખામણીમાં અહીં ખાંડની કિંમતોમાં પ્રતિ કિલો 30 રૂપિયાની પાકિસ્તાની રૂપિયાનો વધારો થયો. મોજશોખ તો ભૂલી જાઓ, પાકિસ્તાની જનતાને જીવન જીવવા માટેની વસ્તુઓ પણ પરવડતી નથી. આદુની કિંમતમાં 22મી એપ્રિલની સરખામણીમાં 50 રૂપિયા પ્રતિ કિલોનો વધારો થયો છે. ઘીની કિંમતોમાં પણ પ્રતિ કિલો 300 રૂપિયાનો વધારો થયો છે. પાકિસ્તાનમાં મોંઘવારીના કારણે લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. પાકિસ્તાનની ઇકોનોમી ખરાબ હોવાના અનેક સંકેતો મળી રહ્યા છે. જેમ કે પાકિસ્તાન એના લોકો પાસેથી જ જે કંઈ પણ વેરા ઉઘરાવે છે એ દેવું ચૂકવવામાં જ ખર્ચાઈ જાય છે. પાકિસ્તાનનું બાહ્ય દેવું 100 અબજ ડોલરથી વધારે છે અને ચારે બાજુથી દેવું ઉઘરાવ્યું છે. આઈએમએફ, વર્લ્ડ બેંક, મધ્ય પૂર્વના ઇસ્લામિક દેશો અને ચીન પાસેથી પાકિસ્તાને દેવું ઉઘરાવ્યું છે. પાકિસ્તાનના નેતાઓને દુનિયાના દેશો ભિખારી તરીકે જુએ છે. ખુદ પાકિસ્તાનના નેતાઓ જ આ વાત કહે છે. તેઓ કહેતા રહે છે કે બીજા દેશોમાં અમે જઈએ તો ત્યાંના નેતાઓ મનમાં વિચારવા લાગશે કે હવે આ માણસ હજી કેટલા રૂપિયાની ભીખ માંગશે. પાકિસ્તાનની આર્મી જ એના નેતાઓની પાસેથી ભીખ મંગાવે છે. વિદેશમાંથી કંઈ પણ રૂપિયા આવે એ સીધા જ સેનાના અધિકારીઓના ગજવામાં જતા રહે છે. આ જ કારણસર પાકિસ્તાન કંગાળ થઈ ચૂક્યું છે. 2021માં જ્યાં એક અમેરિકન ડોલરની કિંમત 153 પાકિસ્તાની રૂપિયા હતા, અત્યારે એક ડોલર બરાબર 281.83 પાકિસ્તાની રૂપિયા છે. એટલે કે પાકિસ્તાની રૂપિયો સાવ નબળો થઈ ગયો છે. પાકિસ્તાની કરન્સી ખૂબ જ હલકી કક્ષાની છે. પાકિસ્તાનમાં સ્થિતિ એટલી ખરાબ છે કે 40% લોકોને ખાવાના ફાંફા છે, તેમને બે ટંક જમવાનું પણ મળતું નથી. પાકિસ્તાન કંગાળ હોવા છતાં એની આર્મી અને નેતાઓ ડંફાસ મારવામાંથી ઊંચા જ નથી આવતા. પાકિસ્તાનની તિજોરી ખાલી થઈ ગઈ છે. લોકોની પરસેવાની કમાણી છીનવીને સેનાના અધિકારીઓ અને નેતાઓએ યુએઈ અને અમેરિકા સહિત અનેક દેશોમાં મહેલો બનાવ્યા છે. હવે પાકિસ્તાનની આર્મીને યુદ્ધ લડવું છે તો એ લોકોની પાસેથી ડોનેશન માંગી રહી છે. પાકિસ્તાનના અનેક લોકોએ સોશિયલ મીડિયા પર દાવો કર્યો છે, હવે યુદ્ધ લડવા માટે લોકો પાસે ભીખ માંગવામાં આવી રહી છે. ભારત સરકારે પાકિસ્તાનની સાથેનો બાકી રહેલો વેપાર પણ બંધ કરી દીધો છે. પાકિસ્તાન ભારતમાંથી મોટા પાયે શાકભાજી, કેમિકલ્સ, ફળો અને મસાલાની આયાત કરે છે. વેપાર પરના નિયંત્રણોના કારણે દુબઈ, સિંગાપુર અને કોલંબો જેવા પોર્ટ મારફત એમ પરોક્ષ રીતે ભારતીય માલ સામાન પાકિસ્તાનમાં પહોંચે છે. ખાવા પીવાની વસ્તુઓ સિવાય પાકિસ્તાન ભારતમાંથી દવાઓની પણ મોટા પાયે આયાત કરે છે. ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવ સંસ્થા અનુસાર દર વર્ષે 10 અબજ ડોલરની કિંમતનો ભારતીય માલ સામાન પાકિસ્તાન પહોંચે છે. અત્યાર સુધી ત્રીજા જ કોઈ દેશ મારફત ભારતમાંથી માલ સામાન પાકિસ્તાનમાં પહોંચતો હતો. જોકે હવે પીએમ મોદીની સરકારે કંપનીઓને ચોખ્ખું કહ્યું છે કે પાકિસ્તાનમાં તમારો કયો માલ સામાન જાય છે એનો સીધો ડેટા આપો. એટલો જ નહીં, તમારે માલ સામાન પાકિસ્તાનમાં ત્રીજા કોઈ દેશ મારફત પણ ન પહોંચે એના માટે તમે એક્શન લો.
ભારતમાંથી જરૂર વસ્તુઓ પાકિસ્તાનમાં નહીં પહોંચે એટલે એ વસ્તુઓની કિંમતો વધવાની છે. પાકિસ્તાનમાં સેના સામે લોકોમાં ભારોભાર આક્રોશ છે, તો એનું એક કારણ પણ એ છે કે તેને સચ્ચાઈ ખબર પડી ગઈ છે. તેઓ સમજી ગયા છે કે પાકિસ્તાની સેનાના અધિકારીઓ માત્ર પોતાનો જ વિકાસ કરવા ઈચ્છે છે. પાકિસ્તાની સેનાના કારણે જ આ પાડોશી દેશની હાલત ખરાબ છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઇતિહાસમાં કદાચ પહેલી વખત પાકિસ્તાનની આર્મી ચારે બાજુથી ઘેરાઈ ગઈ છે. ભારત જ નહીં પરંતુ પાકિસ્તાની જનતા પણ એની સેનાના અધિકારીઓને ખલાસ કરવા ઈચ્છે છે. બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનવા પ્રાંતના લોકોએ તો સેના સામે હથિયારો ઉપાડી લીધા છે. ચીફ અસીમ મુનીરની વિરુદ્ધ પણ સેનામાં ભારોભાર રોષ છે. એટલે કે સેનામાંથી અમુક અધિકારીઓ સેના સામે જ બળવો કરે એવી પણ સંભાવના છે. એટલે જ કદાચ અસીમ મુનીરે વિચાર્યું હશે કે હમ તો ડૂબેંગે તુમકો ભી લે ડૂબેંગે સનમ, એટલે કે હું તો ડૂબીશ પરંતુ તને પણ ડૂબાડીને જઈશ. કદાચ આ જ વિચારથી અસીમે પહેલગામમાં હુમલો કરાવ્યો, જેના કારણે યુદ્ધનો માહોલ બન્યો છે, જેની અસરથી શેરબજારોને પણ નુકસાન પહોંચ્યું છે. પાકિસ્તાનના સ્ટોક માર્કેટ્સમાં કડાકો બોલાઈ ગયો છે, ઇન્ડેક્સ પટકાઈ રહ્યો છે અને રોકાણકારો ફટકી રહ્યા છે. પાકિસ્તાનમાં બેન્ચમાર્ક કરાચી સ્ટોક એક્સચેન્જના ઇન્ડેક્સમાં 23મી એપ્રિલથી 30મી એપ્રિલ સુધીમાં 7100 પોઈન્ટથી વધુનો ઘટાડો થયો છે. 22મી એપ્રિલે પહેલગામમાં હુમલો થયો, એના પછી પાકિસ્તાનના સ્ટોક માર્કેટમાં પણ દહેશત ફેલાઈ ગઈ. શુક્રવારે થોડોક વધારો થયો તો પાકિસ્તાનની પબ્લિક ખુશ થઈ ગઈ. કદાચ પાકિસ્તાનની આર્મીએ જ રૂપિયા રોક્યા હોઈ શકે છે. પાકિસ્તાનની 25.52 કરોડની વસ્તીમાંથી લગભગ 10 કરોડ લોકો ભયંકર ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છે. અનેક નિષ્ણાતો કહે છે કે બેરોજગારીનો દર 8.5%એ પહોંચ્યો છે. સૌથી મોટો ફટકો ટેક્સટાઇલ સેક્ટરને પડ્યો છે. પાકિસ્તાનની નિકાસમાં 60% કરતાં વધારે હિસ્સો ટેક્સટાઇલ સેક્ટરનો છે. એટલે કે પાકિસ્તાન ટેક્સટાઇલ પ્રોડક્ટ્સ નિકાસ કરે એટલે એને વિદેશોમાંથી ડોલર મળે. જોકે પાકિસ્તાનની સરકાર ટેક્સટાઇલ યુનિટ્સને ખૂબ જ મોંઘા ભાવે વીજળી વેચી રહી છે, જેના કારણે એક પછી એક ટેક્સટાઇલ યુનિટ બંધ થઈ રહ્યા છે. એને લઈને જ હજારો લોકોએ નોકરી ગુમાવી છે. પાકિસ્તાનના લોકો માને છે કે પાકિસ્તાનની સરકારે વીજળી મોંઘી બનાવી દીધી હોવાના કારણે જ તેમણે તેમની રોજીરોટી ગુમાવી છે. કેમ કે વીજળી ખૂબ જ મોંઘી થઈ હોવાના કારણે ટેક્સટાઇલ યુનિટ ચલાવવા પરવડી શકે એમ જ નથી.
એટલે જ પાકિસ્તાનના લોકોમાં આર્મીની વિરુદ્ધ ભારે રોષ છે. થોડાક વર્ષ પહેલાં પાકિસ્તાનના કાપડ ઉદ્યોગ માટે ભારત ખૂબ જ એક મોટું માર્કેટ હતું. પાકિસ્તાનમાંથી કપડાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને દિલ્હીમાં ખૂબ જ વેચાતા હતા. જોકે ભારતે પાકિસ્તાનના કપડાં માટે દરવાજા બંધ કરી દીધા. સ્વાભાવિક રીતે પાકિસ્તાનના કફનના વેપારીઓ પાસેથી કપડાં કેમ ખરીદવા જોઈએ? પાકિસ્તાનની સેના રીતસર દેવું કરીને ઘી પી રહી છે. આ દેવું પાકિસ્તાનના ચોપડે લખાય છે, પરંતુ મજા સેનાના અધિકારીઓને થાય છે. 1958થી જાન્યુઆરી 2024 સુધીમાં પાકિસ્તાન 23 વખત આઈએમએફના શરણમાં જઈ ચૂક્યું છે. એના પછી પણ પાકિસ્તાને વધારે દેવું મેળવ્યું છે. આઈએમએફ અમસ્તા જ કંઈ દેવું નથી આપતી, એના માટે આકરી શરતો પણ હોય છે. હવે એક વાત તમારે સમજવા જેવી છે. અત્યારે પાકિસ્તાન પરમાણુ હથિયારોથી હુમલા કરવાની ધમકી આપી રહ્યું છે. આ દેશ લોન જીવી છે, એટલે કે લોન પર જ જીવી રહ્યું છે. એક વખત આ દેશ પરમાણુ હથિયારથી હુમલો કરે એટલે એને આઈએમએફ તરફથી સહાય મળતી બંધ થઈ જાય, એક પણ રૂપિયો જ ના મળે. એટલે કે સેનાના અધિકારીઓના ગજવામાં રૂપિયા ન જાય. એટલા માટે પણ પાકિસ્તાન ક્યારેય પરમાણુ હથિયારોનો ઉપયોગ નહીં કરે. અલબત્ત ડંફાસ જરૂર માર્યા કરશે. પાકિસ્તાનની આર્થિક હાલત ખરાબ થવાનું એક કારણ ડોનાલ્ડ ટ્રમ્પ પણ છે. તેઓ અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા બાદ તરત જ તેમણે એક ખાસ નિર્ણય કર્યો. તેમણે અમેરિકા દ્વારા જુદા જુદા દેશોને આપવામાં આવતી સહાયને અટકાવી દીધી, જેનાથી પાકિસ્તાનને મોટો ફટકો પડ્યો હતો. અમે પાકિસ્તાનની ઇકોનોમીનો એક એક્સરે તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. એનાથી પુરવાર કરવાનો હેતુ એ છે કે પાકિસ્તાનની પાસે ભારતની વિરુદ્ધ લડવા માટે તાકાત જ નથી રહી. યુદ્ધ લડવું સહેલું નથી, એના માટે ભરપૂર ખર્ચ કરવો પડે. જો કે પાકિસ્તાન તો કંગાળ છે, ધનવાન દેશો જ યુદ્ધ લડી શકે છે. પાકિસ્તાન તો પોતે કંગાળ છે, એટલે જ યુદ્ધ લડવું એને જરાય પોસાય એમ નથી. પાકિસ્તાનની આર્થિક હાલત ખૂબ જ ખરાબ છે એ જોઈને જુદા જુદા લોકો જુદો જુદો અંદાજ લગાવી રહ્યા છે. કેટલાક લોકો કહે છે કે 7 દિવસમાં જ પાકિસ્તાન ઘૂંટણીએ પડી જશે. કેટલાક લોકો કહે છે કે 15 દિવસમાં પાકિસ્તાન ફાઇટર જેટ્સનું ફ્યુઅલ પૂરું થઈ જશે એટલે ઘૂંટણીએ પડશે. પાકિસ્તાનની અત્યારની સ્થિતિનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. એક વાત સ્વીકારવી રહી, ભારત સામે યુદ્ધ લડવાની પાકિસ્તાનની ઓકાત અને તાકાત નથી. કદાચ પાકિસ્તાન ચીનના ભરોસે કૂદતું જરૂર હશે, તો કે શક્ય છે કે ચાલાક ચીન પાકિસ્તાનને સાથ ન આપે. જો ખરેખર યુદ્ધ થાય અને ચીન પાકિસ્તાનને સાથ ન આપે તો એવી સ્થિતિમાં ઇન્ડિયન આર્મી થોડાક જ દિવસમાં પાકિસ્તાની આર્મીનો ભૂક્કો બોલાવી દે, કેમ કે પાકિસ્તાનની રહેલા હથિયારો તકલાદી છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે બધું એક બ્રેક.